શિક્ષણ જગતમાં ગેરવહીવટ કે ગેરરીતિ સાંખી લેવાશે નહીં. ગ્રામજનોની સીધી ફરિયાદ બાદ શિક્ષણ મંત્રીએ ત્વરિત એક્શન લઈ બાંધકામ તોડવાનો આદેશ આપ્યો. જૂનાગઢ જિલ્લાની ખજૂરી હડમતિયા ગામની શાળા બેના વર્ગખંડના ગ્રાઉન્ડ ફ્લોરના સ્લેબનું કાસ્ટિંગ તોડી નવેસરથી બાંધવા તેમજ એજન્સી અને સંબંધિત અધિકારીને નોટિસ માટે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સૂચના આપી છે. નબળા બાંધકામ મામલે જૂનાગઢ એસેટ વિભાગના પ્રોજેક્ટ ઇજનેરને સો કોઝ નોટિસ આપી છે. ભેસાણ તાલુકાના ખજૂરી હડમતિયા ગામમાં આવેલ પ્રાથમિક શાળાના નબળા બાંધકામના અનુસંધાને ગ્રાઉન્ડ ફ્લોરના સ્લેબનું કાસ્ટિંગના બાંધકામની ગુણવત્તા વિશે ગ્રામવાસીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને સીધી ફરિયાદ કરતા મંત્રીએ તાત્કાલિક સમગ્ર શિક્ષા કચેરી અને સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી હાથ ધરવા સૂચના આપી છે. એજન્સીના આગામી સાત દિવસની અંદર સ્લેબ તોડવાની પ્રક્રિયા શરૂ કરવા તેમજ તોડફોડ દરમિયાન સલામતીની સંપૂર્ણ તકેદારી રાખવા કામગીરીની ફોટોગ્રાફ્સ સાથે અહેવાલની નોંધ લઈ ગાંધીનગર કચેરીમાં રજૂ કરવા જણાવ્યું છે. રાજ્યમાં જે સ્થળે શાળાનું કામ નબળું થશે ત્યાં આ જ પ્રકારે બાંધકામ તોડીને પાડવામાં આવશે. અમારો લક્ષ્ય દરેક બાળકને સુરક્ષિત અને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ મળે તે સુનિશ્ચિત કરવાનો છે.
ગામ ખજૂરી હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. ખજૂરી હડમતિયા ગામની પ્રાથમિક શાળામાં બે રૂમ મંજૂર થયેલા છે, જેના સ્લેબનું કામ ખૂબ જ નબળી ગુણવત્તાનું થઈ રહ્યું હતું. સ્લેબ ભરાણો અને ચોવીસ કલાક વીત્યા બાદ સ્લેબમાં અસંખ્ય તિરાડો દેખાઈ, જેની રજૂઆત અમે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાને કરેલી અને પ્રફુલભાઈ પાનસુરિયાએ માત્ર પાંચ જ કલાકમાં તેમનું નિરાકરણ લાવી અને આ સ્લેબ તોડી પાડવાનો આદેશ આપેલો. એ બદલ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાનો ખૂબ ખૂબ આભાર, તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ખૂબ ખૂબ આભાર.
અહેવાલ અનિલ ગોદાણા, Lokarpan.